જય શ્રી રામ ખેડૂત મિત્ર. આજની જે વિડીયો રહેશે ઇમ્પોર્ટન્ટ, એ સુરતના મારા જેટલા બી ખેડૂત મિત્ર છે એમની માટે છે. બહુ જ ખુશખબરી છે ખેડૂત મિત્ર તમારા માટે. મને અત્યારે જાણવા મળ્યું, મેં બધું અત્યારે હિસાબ કર્યું, ટોટલ કર્યું, તે મારા જેટલા બી સુરતના ખેડૂત મિત્ર રહ્યા કે મેં કાલે જ મેં કાલના જ વિડીયોમાં મૂક્યો છું, સુરતમાં આપણા જે ખેડૂત મિત્ર રહ્યા એ આપણા અહીં આણંદમાં આવીને વિઝિટ કર્યા અને એમને સારું લાગ્યું લીમડીની ખેતી. અને એમને મને એવો બી ક્વેશ્ચન કર્યો, અમારા સુરત સાઈડ થોડી કાળી માટી છે, તે શું એમાં ઉગી શકે છે આ લીમડી? તે હા ખેડૂત મિત્ર, આ લીમડી બધામાં થશે. કયા કઈ ખેતીમાં થશે? જેવું અગર તમે સમજો, તમારા ખેતરમાં તમે અગર બટાકા પાકતા હો, કેળા પાકતા હો, તમાકુ પાકતા હો, જે વસ્તુ તમે પાકતા હો તે આ લીમડી એ પાકી જ જશે ખેડૂત મિત્ર. અને હું જે ખુશખબરી કહું છું જે સુરતનું, એનું એક રીઝન છે. શું ખેડૂત મિત્ર? અત્યારે હું તમને રોપાવું છું 10 રૂપિયા કિલોથી, બટ અત્યારે ભાવ ચાલે છે 45 રૂપિયા કિલોથી અત્યારનો ભાવ. આજની ડેટ કહું તો 7 તારીખ, ત્રીજો મહિનો, માર્ચ મહિનો 2024 આજનો તારીખ કહું તો. ખેડૂત મિત્ર, હું એટલે કહું છું, હવે અમારા અહીંથી 45 રૂપીઝમાં લઈ જાય છે, 45 રૂપિયામાં. તે બધા સુરત આવીને જ લોકલ વેપારીઓ આવીને વેચે છે. મેઇન માર્કેટમાં તમે જશો ને તો લોકલ વેપારીઓ આવીને જ વેચે છે. અને અગર તમે સુરતમાં ખેતી કરી હોય મીઠી લીમડીની, તો એમનો જે આવવા જવાનું વચ્ચે જે ભાડું લાગે લઈ જવાનું, એ એમનું પતી જશે કોસ્ટ, એ તમારી જોડે આવશે વધારે પૈસા. અગર 10 રૂપિયા હશે કિલોના તો 12 રૂપિયા કરશે, 2 રૂપિયા વધારે. એટલે ખેડૂત મિત્રો, હું આ ખેતી તમારા માટે લાવ્યો છું. જેટલા બી મારા સુરતથી જોતા હો તો પ્લીઝ આ લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ચેનલને મતલબ growth કરજો, મતલબ બધા ખેડૂત મિત્રો જોડે શેર કરજો આ વિડીયોને. ઓકે, હું આ વિડીયો આજે તમારા માટે જ બનાવું છું ખેડૂત મિત્ર. અને બીજી વાત હું કહી દઉં, બિયારણ વર્ષમાં એકવાર મળે છે. બિયારણ વર્ષની અંદર એકવાર મળે છે છઠ્ઠા મહિનામાં, અને છઠ્ઠા મહિનામાં તમને બુકિંગ કરવાનું આવે છે અને સાતમા મહિનામાં તમને મળી જશે બિયારણ. અને હું કહી દઉં, અગર તમને આ બિયારણ રોપવું હોય, હવે એની બી તમને મારી જોડે માહિતી લેવી હોય, વિડીયો જોવું હોય, તો એ મેં પહેલાંથી જ વિડીયો ચડાવી દઉં છું છે. અને મેરાવ કરીને આપણા અહીં મેરાવ ગામમાં છે ભાસ્કરભાઈ કરીને, એમની જોડે મેં વિડીયો બી બનાવ્યો છે. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક બી આવી જશે અને સાઈડમાં ફોટો બી ઇમેજ આવી જશે. જાઓ મારા ચેનલ પર, એ વિડીયો આખું જો, એ તમને બધું બતાવશે. બટ હા ખેડૂત મિત્ર, આ વર્ષે આપણે જે લીમડી અગર રોપીશું ને તે બહુ જ ટપક પદ્ધતિથી રોપીશું. કેમ ખેડૂત મિત્ર કહું છું? કેમ કે જે આજુબાજુ ઘાસ થાય છે ને, આની વચ્ચે બહુ ઘાસ થઈ જાય છે, તે મને એ વસ્તુ નહીં, મને મતલબ એ વસ્તુ ગમતી નહીં. કેમ કે એ ખેડૂત મિત્ર તમને વધારે ખર્ચો પાણી થાય. એટલે પછી મેં એવું વિચાર્યું, આ ફેર ગયા વર્ષે આપણે એક ખેડૂત મિત્ર હતા પાલીતાણામાં, જેમને મર્ચિંગ ટાઈપ જેવું આખું સિસ્ટમ, પાટલા ટાઈપ સિસ્ટમ પાડીને મર્ચિંગ જેવું કર્યું, મતલબ આજુબાજુ કોથળી પહેરાવી દીધું અને જઈ બિયારણ રોપવાનું ને ત્યાં આગળ હોલ કર્યો, આટલી ઇંચ માટી ચડાવવાની, આટલી ઇંચ એમને માટી ચડાવી અને 10થી 12 બિયારણ મૂક્યા. તે હું 10થી 12 બિયારણ એટલે કહીએ છીએ કેમ કે 10થી 7% ઉગે છે અને 3% ફેલ, એટલે 70% આવે છે અને 30% ફેલ ગણાય છે બિયારણ. એટલે અમે કહીએ છીએ 10થી 12 બિયારણ રોપો. એટલે એમને મર્ચિંગ ટાઈમમાં જે રોપ્યું ને તે આજુબાજુ સહેજે ઘાસ નહીં થાય. અગર હું તમને એવી રીતે અગર તમે ડાયરેક્ટ મર્ચિંગ ટાઈમ ના કરો, તબક પદ્ધતિ ના કરો ને, તો તમને નેદવામણનો ખર્ચો પછી તમારે કાઢવો પડશે. એ પણ કેટલા દાડા સુધી? 6 મહિના નકર 7 મહિના બિયારણ રોપ્યા પછી. અને એકવાર લીમડી ઉગી ગઈ ને એની પછી તમને સહેજે ટેન્શન નહીં. કેમ નેદવામણનો ખર્ચો? કેમ કે લીમડીને આજુબાજુથી growth મળે. અગર આજુબાજુ એનું આજુબાજુ કોંગ્રેસ્યું કે ઘાસ વાસ આવી જશે, જે તમે હું કહું છું, તો એના લીધે લીમડીને growth નહીં મળતી અને થોડુંક ફૂટવામાં એને વાર જાય. એટલે બાકી અગર તમે લીમડી રોપ્યા હો ને તો બહુ જ સારું છે. એકવાર ઇન્વેસ્ટ છે, ખાલી એકવાર. બાકી 35 વર્ષ સુધી એ જ મતલબ ઝાડમાંથી કાપવાનું ચાલશે, એ જ લીમડી તમારી. એટલે ખેડૂત મિત્ર કહું છું, આ જે ખેતી લાવ્યો છું ને તમારા માટે બહુ જ બેનિફિટ અને પ્રોફિટ રહેવાનું છે, એટલી મારી ગેરંટી. જા. અને વર્ષની અંદર 3 વાર ફસલ આવે છે, વર્ષની અંદર 3 વાર કટિંગ આવે છે. અને હું તો તમને એક જ ભાવ કહું છું, 10 રૂપિયા કિલો. બટ અહીંના ખેડૂત મિત્રના મોઢેથી સાંભળી લેજો. મારા અગર તમે સુરતથી જ જોતા હો આ વીડિયો કે Ahmedabad થી કે Vadodara થી, તો તમે જાઓ એકવાર મેઇન માર્કેટમાં અને ત્યાં જઈને એમને ભાવ પૂછો, લોકલ વેપારી જે મીઠી લીમડી લાવે છે. હું જે મીઠી લીમડી રહીને બહુ અલગ છે, દેશી લીમડી નથી. કેમ કે લીમડીની અંદર 4 જાત આવે છે, હું કહી દઉં. એક ગધાડા લીમડી, એક દેશી લીમડી, એક પારસ જાતિ જે રાજકોટની અંદર છે અત્યારે હાલમાં. રાજકોટની અંદર 300થી 400 વીઘા જેવી લીમડી છે, પારસ જાતિ લીમડી. બસ આ 4 જાતની લીમડી જે રહીને, અને ચોથી જાત અમારી મીઠી લીમડી આવે. એટલે અત્યારે મીઠી લીમડી બહુ જ ટ્રેન્ડિંગમાં છે. અને આ મીઠી લીમડીનો જે બિયારણ તમે જ્યાં આગળ રોપશો ને ત્યાં આગળથી જ ફૂટશે, એની આજુબાજુ બિયારણથી નહીં ફૂટે. તમે જોઈ લેજો ખેડૂત મિત્ર. એટલે આ બહુ હાઇબ્રિડ બિયારણ આવે છે. એટલે જે પણ મારા ખેડૂત મિત્રને ખેતી કરવાની ઈચ્છા હોય તે એકવાર પ્લીઝ પ્લીઝ એકવાર ખાલી મારા અહીં આવો, વિઝિટ કરો, જો અહીં કેવી રીતે ખેતી થાય છે. કેમ કે તમારા માટે આ નવો પાક રહેશે કદાચ મારા લીધે. એટલે તમે આવો એકવાર, જુઓ કેવી રીતે પાક થાય છે, ખેડૂત મિત્ર આપણા કેવી રીતે બધું સેલ કરે છે, બધું લીમડી બધું અમારું. મતલબ એવું ના વિચારશો અગર તમે મીઠી લીમડી રોપી દીધી, માલ કોણ લેવા આવશે, માલ કોણ માંગવા આવશે, એની બી તમે ટેન્શન ના રાખશો, એ બી મારી જિમ્મેદારી. તમે અગર લીમડી રોપી હોય તો એ બધું માલ મારે જ લઈ જવાનું તમારા ખેતરમાંથી, અગર તમે લીમડી કર્યું હોય. ઓકે ખેડૂત મિત્ર, એટલે હું કહું છું આ વર્ષે તમે ખાલી 1 વીઘા ટ્રાય કરો, કેમ કે બહુ જ સારી ખેતી છે અને બેનિફિટ છે. હવે સુરતની અંદર હું બીજી વાત કહી દઉં, સુરતની અંદર જેટલા બી ખેડૂત મિત્ર અગર આપણા ઊભા થશે ને તે સુરતની અંદર ખેડૂત મિત્ર તમારને જ પ્રોફિટ રહેશે. કેમ? અમારે અગર અહીં અગર અમે અહીંથી 10 રૂપિયાથી લેતા હોઈએ તો અમે માર્કેટમાં 12 રૂપિયા કે 13 રૂપિયા સુધી મોકલીએ. કેમ? આવા જવાનો ખર્ચો હોય તો એનું બધું કાઢીને. ઓકે ખેડૂત મિત્ર, અગર સુરતની અંદરથી માલ લઈશું તો અમારું થોડુંક ખર્ચો બી બચશે અને તમને 2 રૂપિયા વધારે મળશે. હું એવી રીતે કહું છું. બાકી આનો ભાવ ક્યારે ફિક્સ નહીં રહેતો.
ભાવ ક્યારે ફિક્સ નહીં રહેતો. હું તો ખાલી રોપાવું છું બધાને 10 રૂપિયા કિલોથી, બટ આજે જેટલા બી ખેડૂત મિત્ર ગયા વર્ષે મારી વિડીયો જોઈને જેટલા બી રોપ્યા છે ને, આજે એ લોકો મને કહે છે વિડીયોમાં. અગર તમને જોવું હોય તો હું ક્લિપ મૂકું છું, તમે જોઈ શકો છો. એકવાર તમે જો એકવાર એ ક્લિપ. હવે સીધું ખેતર માલિક જોડે તમે વાત કરી લો, કેવી રીતે લીમડી ઉગાય છે, કેટલું એમને એ છે બધું.
ભાવ તમારે ડાયરેક્ટ એમની જોડે વાત કરો. કેમ ના વીરા અમારી છે કેમ?
રોપીએ તો ઉગે જ નહીં, ઉગ્યા કે રહેવાની છે.
જય શ્રી રામ. <laughs> જય માતાજી કાકા.
શું નામ તમારું?
કોકડભાઈ.
કુકડભાઈ.
બોલો.
પહેલાં શું ભાવ આપ્યું છે?
પેલા 750 આલી ને 800 આલી, 750 આલી, 800 આલી, ખોટ નહીં આમાં.
હું કઈ આલ્યું? તમને રોપાય તો શું ભાવથી?
ખોટ નહીં.
10 રૂપિયા કિલોથી? કયા ભાવથી રોપાય તો?
ભાવ એમને કહો ને ભાઈ સસ્તા 100 રૂપિયા જશે, 10 રૂપિયા કોઈ નક્કી નહીં.
અત્યારે એમને કેટલા મળે છે?
અથવા 900 રૂપિયા બી વાત તો થઈ, મને કે 900 રૂપિયા કટિંગ કરાવ, મૂકું બાર હું આવું કાલ હવે કટિંગ કરો એમ.
આ ખેડૂતનો કોઈ પણ ખેડૂત ફસાવા નહીં માંગતો.
આજો તમે બી.
અને આમાં શું છે કે ભાઈ અમને ખબર પડે, અમને 10 રૂપિયા 100 રૂપિયા કીધા હોય તો એમની ઈચ્છા હોય કરે, ના કરે ના કરે તો પેણથી બહાર નીકળી જાય.
હા, બરાબર છે.
લેકિન એમને આમાં હિંમત હતી કે મારે કરવું જ છે, કરીને અત્યારે પોતે જીત્યા.
આ કેટલો એક વીઘો છે?
પોણો વીઘું છે આપણી 19 ગુઠા થાય, 19 ગુઠા થાય.
પોણો વીઘો. પોણો વીઘોમાં તમારું ઉત્પાદન કેટલું?
19.
19 ગુઠા. આમાં કેટલો
ગયા વખતે કેટલા રૂપિયાનો માલ થયું?
ગઈ ફેર 54,000નું
એક કટિંગ તમારું કેટલા?
54,000નો માલ થયો
54.
આગલું જ કટિંગ હો.
આગલું 11મા મહિનાનો,
એટલે બીજા નંબરનું, એટલે
ત્રીજા નંબરનું.
11મા મહિના.
ત્રીજા નંબર.
ત્રીજા નંબર.
આ ચોથો નંબર આવ્યો
આ ચોથો
આ ચોથો
પાછો, આ ચોથો 900નું આવશે.
નંબર. પહેલા નંબર કેટલો થયો હતો?
આ ચોથું કટિંગ.
પહેલા નંબરનું 180 આલેલું, પછી 350 આલેલું.
આ એમને
વજન ધીરે ધીરે વધતું જાય છે એમ.
વજન
આ વજન
તમારે રૂપિયા કેટલા થયા
આ પ્લસ
હવે મને ખોટ ગઈ નથી, અત્યારે લગી 1,30,000 મેં કાઢ્યું મારે.
હા, ત્રીજો એક વર્ષનો.
વર્ષમાં?
ગયા સાતમાં રોપેલો, આ બીજો મહિનો આવ્યો.
એક વર્ષમાં
હા હા
7, 8, 9, 10, 11 ને 12, પહેલો ને બીજો,
હા, એટલે
નથી,
1.5 વર્ષ થયું મને ને.
દોઢ વર્ષ, દોઢ વર્ષ.
1.5 વર્ષ.
1.5 વર્ષમાં કેટલા રૂપિયા ઉતાર્યા?
1,20,000 તો કયા ને.
અને કેટલું કટિંગ આવ્યું? 3.
આ ચોથું કટિંગ,
આ ચોથું કટિંગ આવશે તો એના શું ભાવ જાય છે?
આ ચોથું 900 રૂપિયા કટિંગ.
આમના રોપાય તો કેટલા? 10 રૂપિયા કિલો કહ્યું. તમને પણ 10 જ કીધા. અમારા જેટલા પણ વિડીયો છે એમાં 10.
એટલે આમાં કોઈ ભાવનું એ નક્કી નહીં, તમે માર્કેટ ઉપર એટલો ભાવ
હા, આટલો માલ
ઓપન માર્કેટ છે,
કરે, ખોટ ના જાય એમ.
કેટલો માલ થશે?
એમાં કાંઈ.
આટલો માલ
આટલું માલ આ તારું કમથી કમ નહીં તો 45,000 રૂપિયાનું ઊભું થશે, કેમ કે આના વજન નહીં.
45,
એમાં કાકા જો.
2.5 મહિનાનું જ છે ને માલ ખાલી. તો I hope ખેડૂત મિત્ર તમે આ જે વિડીયો જોયો, આ અત્યારે કાલનો જ છે, લેટેસ્ટ વિડીયો કાલનો જ છે. ખેતરમાં હું ગયો, મારા ફાધરે કીધું, તમે સાંભળ્યું હશે 10 રૂપિયા કિલોથી રોપાયો છે આ ખેડૂત મિત્રને. પણ ખેડૂત મિત્રએ શું કીધું? ખોટ નથી, ખોટ નથી. આમને ખાલી 1 વીઘા ખાલી લીમડી કરી હતી ગયા વર્ષે, અને આમને ખાલી એક વર્ષની અંદર તમે તમારા વિડીયોમાં જ જોઈ લીધું ને, અમે તો એમને બોલ્યા નહોતા. અને બીજા જે આજુબાજુ જે ત્રણ જે ખેડૂત મિત્ર છે એ આપણા સુરતથી આવ્યા હતા અને એ આપણને અહીં વિઝિટ કરવા આવેલા. મતલબ હું કહું છું ને તમને ખેડૂત મિત્ર, એકવાર આવો તમે બધા ખેડૂત મિત્ર જોડે મળો, વાત કરો, કેવું ભાવ જાય છે. એટલે અમે એવું વિડીયો હું બનાવ્યો છું. તે તમે જોઈ લીધું ખેડૂત મિત્ર, 1,20,000 કાઢ્યા.
હવે અત્યારે આ જે લીમડી તૈયાર છે, અત્યારે એ 45થી 50 હજારનો માલ રેડી છે એમના તઈ ખેતરમાં. અને એ અત્યારે કપાવાનું બી ચાલુ થઈ ગયું, અડધું પતી ગયું, હવે અડધું બાકી રહ્યું. ઓકે ખેડૂત મિત્ર, તે ચલો વિડીયોને હું અહીંયા જ એન્ડ કરું છું. પ્લીઝ સારી લાગી હોય તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ઘણા ખેડૂત મિત્ર જોડે શેર કરજો. સુરતમાં જેટલા બી રહેતા હશો, પ્લીઝ ખેડૂત મિત્ર, આ વિડીયો તમારા માટે જ હતું સુરતની અંદર. અને અગર બીજે કંઈથી બી જોતા હો ગુજરાતની અંદર, તેવું બી ચાલી શકે છે. હા ખેડૂત મિત્ર, એવું નહીં કહેતો ખાલી સુરત, બધા આખા ગુજરાતમાં, ઓલ ઓવર ગુજરાતમાં હું રોપાઈ શકું છું. તે તમને બિયારણ જોતું હોય તો તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચલો મળીશું, જય શ્રી રામ. નેક્સ્ટ વિડીયો પર મળીશું. હવે સીધું મળીશું પાલીતાણા સીધું, કેમ કે તઈ મારું હવે મીટિંગ છે. ઓકે ચલો.